નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવે ગુજરાત સ્તરે વિવિધ જિલ્લા અને શહેરના સંગઠન માટેની ટીમ બનાવવાની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે પ્રદેશ ભાજપની સૂચના અનુસાર આજ રોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ લેવાની શરૂઆત થઈ હતી.
આજે સવારે નિરીક્ષક તરીકે ગુજરાત સરકારના માજી વન મંત્રી ગણપતસિંહ વસાવા અને સોશિયલ મીડિયા કન્વીનર મનન દાણી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ તેમજ મહામંત્રીઓ દ્વારા તેમને આવકારવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે જ્યારથી જિલ્લા અધ્યક્ષ તરીકે રસિક પ્રજાપતિની વરણી થઈ છે ત્યારથી તેઓ સતત વિવાદમાં સપડાઈ રહ્યા છે. આજે સેન્સ પ્રક્રિયા દરમિયાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. આ તમામ ધારાસભ્યો દ્વારા સંગઠનની ટીમ મજબૂત બને એ માટેના સલાહ સૂચનો અને પોતાના માનીતાઓના નામ પણ સૂચવ્યા હતા. જો કે જિલ્લા અધ્યક્ષ તરીકે પદભાર સંભાળ્યા બાદ રસિક પ્રજાપતિ માટે પાદરા એપીએમસીમાં ભાજપની હારથી માંડીને ડભોઈ એપીએમસીમાં ચાલી રહેલી ખટપટ એ પણ માથાનો દુખાવો બની છે. ત્યારે ધારાસભ્યોએ જણાવ્યું હતું કે તેઓ એકજૂટ થઈને સેન્સ પ્રક્રિયાને આગળ ધપાવશે.
નામોની સહમતિનો સવાલ નથી, પણ જિલ્લાના ભાજપના પાંચે પાંચ ધારાસભ્યો તો સંગઠિત છે. અમારી વચ્ચે કોઈ વિવાદ નથી. બસ, પાંચ ધારાસભ્યો તો જિલ્લાના પહેલેથી એક જ છે, એક સાથે જ છે.
વડોદરા જિલ્લાનું જે આજે સંગઠન નક્કી કરવા બાબતે જે પ્રભારીઓ આવ્યા છે એની સમક્ષ ધારાસભ્યો સંગઠનની સાથે છે અને તમામ સંગઠન એવું મજબૂત બને કે ભારતીય જનતા પાર્ટીનું તમામ લોકોને સાથે લઈ અને મજબૂત સંગઠન બને એ બાબતે અમે બધા ભારતીય જનતા પાર્ટીના કે અમે બધા સાથે લઈને લોકોને ચાલે સંગઠન અને ચૂંટાયેલી પાંખ સાથે રહીને કામ કરે અને એક મજબૂત સંગઠન બને એ રીતે ચોક્કસ અમે બધા સાથે છે.
છેલ્લા કેટલાય સમયથી જિલ્લા ભાજપની સંગઠનની ટીમમાં સમાવેશને લઈને કયાસ લગાવવામાં આવી રહ્યા હતા, જેમાં કરજણ એપીએમસીના અધ્યક્ષ જયદીપસિંહ ચૌહાણ, કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણીને પણ મહામંત્રી બનાવવા માટે ખુદ જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે પાદરા એપીએમસીમાં ભાજપનો ભગવો લહેરાવવાની જવાબદારી જયદીપ ચૌહાણની હતી, એમાં તેઓ નિષ્ફળ નીવડ્યા હતા અને તેને પ્રતાપે ભાજપે ભૂંડી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ નિષ્ફળતાના છાંટા જયદીપ ચૌહાણ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપર પણ ઉડશે એમાં કોઈ બે મત નહીં હોય.
પાંચે પાંચ ધારાસભ્યો સાથે મળીને આવ્યા છે એવો બધા જ ભેગા મળીને જિલ્લાનું સારું સંગઠન બને અને સારા નામોની હેલ્ધી ચર્ચા થાય એવી તમામ ધારાસભ્યોની ઈચ્છા છે. તો પાર્ટી કડક વલણ જ્યાં ક્યાં એવું લાગશે એ પાર્ટી કડક વલણ અપનાવશે જ અને જે કોઈ એવા હોય એને એનો સબક મળશે.
પાંચે પાંચ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છીએ અને અમારામાં કોઈ બે મત નથી, તો સાથે આવવું એમાં કોઈ ખોટું નથી. અમે પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. જે લોકો પાર્ટી સાથે રહેતા ના હોય કે પાર્ટીને નુકસાન કરવાનું કામ કરતા હોય તેઓ માટે ચોક્કસથી ચેતવણી તો હોવી જ જોઈએ. અને હાલ જે દરેક જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા કામ કરે છે તેઓનું મનોબળ સૌએ ભેગા થઈને મજબૂત કરવું જોઈએ.
તો હવે શું રણનીતિ રહેશે આ પાંચ ધારાસભ્યોની?
અમારી રણનીતિ એક જ છે, ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવી. કેવી રીતે ભારતીય જનતા પાર્ટી મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેવી રીતે ગ્રાઉન્ડ પર જઈને કામ કરે, એ જ અમારી પ્રાથમિકતા છે.
અત્રે નોંધનીય છે કે જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિને મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ, યોગેશ અધ્યારુ તેમજ સતીશ મકવાણા સાથે 12મો ચંદ્રમા ચાલી રહ્યો છે, ત્યારે સંગઠનના અધ્યક્ષ તરીકે પણ સ્વકેન્દ્રી કામ કરવા ટેવાયેલ રસિક પ્રજાપતિને ગર્ભિત ઇશારો કરતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જણાવ્યું હતું કે પક્ષ વિરોધી કામ કરનારાઓ સામે પક્ષ નિશ્ચિતપણે પગલાઓ ભરશે. અને આજે સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાજપનું જિલ્લા સંગઠન કઈ રીતે મજબૂત બને એ દિશામાં કવાયત ચાલી રહી છે.
પાર્ટીના નિરીક્ષકો આજે અમારા ત્યાંથી પ્રદેશમાંથી આવ્યા છે. હજુ સેન્સ પ્રક્રિયા જો હવે ચાલુ થશે, પણ આમાં જે થશે સર્વસંમતિથી અને દરેકની સંમતિ લઈને જ થશે. પાર્ટી લાઇનમાં જ જે પણ લોકો કામ કરતા હશે અને પાર્ટી લાઇનમાં જ કામ દરેક જગ્યા પર થતું હોય છે, એટલે જેવા આવા લોકો કંઈક પાર્ટીની આઉટ એન્ડ આઉટ જઈને કામ કરતા હોય છે તો પાર્ટીની ઉપર એક્શન લેતી હોય છે. એટલે આ ડભોઈ હોય કે પાદરા હોય, એની અંદર પણ જે લોકોએ પાર્ટીની સામે કામ કર્યું છે એ પાર્ટી એની સામે એક્શન લેશે. પાર્ટી બધા જ લેવલથી વિચારીને કામ કરતી હોય છે, એટલે જે પણ પ્રક્રિયા જ્યારે પણ કંઈક થઈ હોય અને જ્યારે પણ કોઈ અવગણના થઈ હોય તો પાર્ટી એની સામે શિસ્તના પગલાં કે કંઈક પણ જે પણ એમને યોગ્ય લાગે કરતું હોય. અમે લોકો તો કાયમ એક સાથે છે, વર્ષોથી સાથે છે. જ્યારથી અમે ધારાસભ્ય નહોતા ત્યારે પણ સાથે હતા, ધારાસભ્ય છે તો પણ સાથે છે. એટલે આમાં તો સંમતિ જેવું પહેલેથી અમારો બધા વચ્ચે છે.
પ્રદેશ તરફથી નિયુક્ત થયેલ નિરીક્ષક માજી વનમંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે જિલ્લા સંગઠનની નવનિયુક્ત ટીમ બનાવવા માટે જાતિગત સમીકરણોથી માંડીને કાર્યકરની પક્ષ માટેની સક્રિયતા પણ જોવામાં આવશે.
તો આજે વડોદરા જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે, એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.